નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું gaurav raninga. ભારતની ધરતી ઉપર હવે ચોમાસું શરૂ થવામાં એક અઠવાડિયા કરતા પણ ઓછો સમય રહ્યો છે. અહીં આપણે વાત કરી રહ્યા છીએ આંદામાન નિકોબાર ટાપુઓની. ત્યારબાદ કેરળમાં એક જૂન આસપાસ ચોમાસાનું આગમન થતું હોય છે. તે પહેલા કાળઝાળ ગરમી વચ્ચે ભારતના ઘણા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ઘણા દિવસોથી ચાલુ છે. તેની અસર હવે ગુજરાત ઉપર પણ થવા જઈ રહી છે. આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત ગુજરાતના ઘણા વિસ્તારોમાં માવઠું થઈ શકે, જેને આપણે મે મહિનામાં જે વરસાદ થતો હોય માવઠાનો તેને પ્રી મોન્સૂન વરસાદ પણ કહીએ છીએ. તો તે મુજબનું માવઠું વરસાદ આગામી દિવસોમાં થવાનો છે. કયા વિસ્તારોમાં વધુ અસર થઈ શકે, કેવો હશે વરસાદ, તેની વાત આજે કરવાની છે શોર્ટ વિડીયોમાં. અગત્યની માહિતી, નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ખૂબ ઝડપથી. તો જે કાળઝાળ ગરમીનો માહોલ ઘણા દિવસોથી છે ગુજરાતમાં, તે આગળ પણ ચાલુ રહેવાનો છે. આગામી દિવસોમાં ગરમીમાં ખાસ કોઈ રાહત મળવાની નથી અને મે મહિનાના અંતિમ અઠવાડિયામાં એક સિવિયર હીટ વેવ જેને કહી શકાય, તીવ્ર ગરમીનો રાઉન્ડ પણ આવી શકે છે. પરંતુ તે પહેલા એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. કમોસમી માવઠાના વરસાદનો, પ્રી મોન્સૂન વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અત્યારે આઠસો પચાસ એચપી એટલે કે નીચલા લેવલ ઉપર વાતાવરણમાં અસ્થિરતા ઊભી થઈ રહી છે. મધ્ય ભારતમાં, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આસપાસ અને દક્ષિણ ભારતમાં પણ તે ધીમે ધીમે આવતીકાલથી ગુજરાત તરફ આવશે. નીચલા લેવલ ઉપર તીવ્ર અસ્થિરતાનો માહોલ ઊભો થવાનો છે તેર, ચૌદ, પંદર, સોળ મે દરમિયાન. અને જે સાતસો એચપી અને પાંચસો એચપી ની જે મિડ લેવલની ઊંચાઈ છે ત્યાંથી ભેજ આવી રહ્યો છે અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત અને ત્યાંથી થઈને ગુજરાત તરફ. હવે આ બંને સિસ્ટમો જે કહીએ આપણે તેની અસર હેઠળ અસ્થિરતા, તીવ્ર ગરમીની અસર હેઠળ થંડરસ્ટોર્મ બની શકે. થંડરસ્ટોર્મને લીધે આગામી દિવસોમાં તોફાની વરસાદની શક્યતા ગુજરાતમાં જોવાઈ રહી છે. શરૂઆત કરીએ આપણે બાર તારીખથી. તો બાર તારીખે દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તેમાં અનેક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા પડી શકે અને ક્યાંક ક્યાંક અડધો એક ઇંચ કે ક્યાંક તેથી પણ વધુ વરસાદ નોંધાઈ શકે. જે ગરમ વિસ્તારો હોય છે દરિયા કિનારાથી અંદરના, ત્યાં આવા થંડરસ્ટોર્મ બનવાની શક્યતા વધુ રહેશે અને ત્યાં તીવ્ર ગાજવીજ સાથે ભારે ઝાપટા સાથે ભારે માવઠું થઈ શકે છે. મુખ્યત્વે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, અમુક વિસ્તારો ભરૂચ જિલ્લાના અને ત્યારબાદ પૂર્વ ગુજરાતના ગોધરા, છોટા ઉદેપુર, તાપી, નર્મદા જિલ્લો, ડાંગ જિલ્લો જે મહારાષ્ટ્ર સરહદ લાગુ છે તે અને વલસાડના ડાંગ જિલ્લા, વલસાડના ડાંગ જિલ્લા અને મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો છે તે, તેમાં વધુ શક્યતા રહેશે ગાજવીજ સાથે વરસાદની. ઉત્તર પૂર્વ ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો અને બનાસકાંઠાના અમુક વિસ્તારમાં પણ તીવ્ર ઝાપટા કેટલાક સ્થળે પડી શકે. ત્યારબાદની વાત કરીએ તો તેર તારીખથી સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો અને મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો, અમદાવાદ આસપાસ, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, ભાવનગર જિલ્લો અને તે સિવાયના એકલ દોકલ સૌરાષ્ટ્રના વિસ્તારમાં તેર તારીખે હળવા ભારે ઝાપટા અને ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક ભારે માવઠું થઈ શકે છે. સૌરાષ્ટ્ર બાજુ અને કચ્છ બાજુ વધુ અસર તેર, ચૌદ અને પંદર તારીખે રહેવાની છે. ચૌદ અને પંદર તારીખે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતા દેખાઈ રહી છે. મુખ્યત્વે ગણીએ તો અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, રાજકોટ જિલ્લો, ભાવનગરના કેટલાક વિસ્તારો, બોટાદ અને જુનાગઢના કેટલાક વિસ્તારોમાં વધુ શક્યતા દેખાઈ રહી છે આવું માવઠું થવાની. એક થી બે ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક ચૌદ પંદર તારીખે સૌરાષ્ટ્રમાં નોંધાઈ શકે, એટલે કે જેને આપણે ભારે માવઠું કહી શકીએ. અને જ્યાં આવો વરસાદ પડશે તે તોફાની પણ હશે, ભારે પવન સાથે પડશે, તીવ્ર ગાજવીજ સાથે પડશે. કચ્છમાં પણ જે ભુજની દક્ષિણના વિસ્તારો છે તે ભચાઉ આસપાસ, ગાંધીધામ આસપાસ, અંજાર આસપાસના વિસ્તારોમાં ભારે ઝાપટાની શક્યતા ચૌદ પંદર તારીખે ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા આસપાસના વિસ્તારો અને સાથે જ ગુજરાત રિજિયનમાં પણ ચૌદ અને પંદર તારીખે ક્યાંક ક્યાંક ભારે ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે. એક થી બે ઇંચ વરસાદ અમદાવાદ, અરવલ્લી, સાબરકાંઠા, વડોદરા આસપાસના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે પડી શકે છે. સોળ તારીખથી વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ સોળ અને સત્તર તારીખે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ વધુ ઘટાડો થશે અને તીવ્ર ગરમીનો રાઉન્ડ શરૂ થશે. તો આ મુજબ આગામી પાંચ દિવસ ગણીને ચાલવા બાર, તેર, ચૌદ, પંદર અને સોળ તારીખ, આ તારીખોમાં ભારે માવઠું, તોફાની માવઠું ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે. આગળ ડેઇલી અપડેટ શક્ય હશે તો આપવામાં આવશે. ચોમાસાની ખાસ અપડેટ, ગુજરાતમાં ચોમાસું ક્યારે શરૂ થવા જઈ રહ્યું છે તેની તારીખ સાથેની માહિતી અને જૂન મહિનાના વરસાદનું આગોતરું એંધાણ એકથી બે દિવસમાં જ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.